રાજકોટના રૈયા રોડ ઉપર આવેલ સવંત સિગ્નેટ પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવનું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 5 વર્ષથી સવંત સિગ્નેટ પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. સોસાયટીના અંદર 384 જેટલા ફ્લેટ આવેલા છે. સોસાયટીના સભ્યો, બહેનો, બાળકો અને મેમ્બરો દ્વારા એક સાથે નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. નાના ભૂલકાઓ દ્વારા અલગ અલગ લોકગીતો અને દેશભક્તિના ગીત ઉપર પરફોર્મન્સ રજૂ કરવામાં આવે છે, તો નાની બાળાઓ માતાજીની આરાધના કરીને ગરબા રજૂ કરે છે. જ્યાં સોસાયટીના સભ્યો દ્વારા જમવા સહિતની વ્યવસ્થાઓ પણ ઊભી કરવામાં આવે છે. જ્યાં સોસાયટીમાં પારિવારિક માહોલ સર્જાય તે માટે સવંત સિગ્નેટ પરિવાર દ્વારા નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. જ્યાં સોસાયટીમાં દરરોજ અલગ અલગ પ્રકારના કાર્યક્રમો પણ સભ્યો દ્વારા યોજવામાં આવે છે.
આ પાંચમું વર્ષ છે અને સતત બધા ખભે ખભા મિલાવીને કાર્ય કરે છે. અમારા પ્રમુખ છે લાલુભાઈ ઘીયા અને ઉપપ્રમુખ છે રાજુભાઈ શાહ અને 384 ફ્લેટ છે અને બધા કમિટી મેમ્બર્સ અને સાથે બધા કાર્યકરો. આજે જુઓ, અમારી વિંગમાંથી 150 છોકરાઓને અમે અહીંયા જમણવાર રાખ્યો હતો, એટલે દરેક વિંગવાળા એની રીતે સાથ સહકાર આપે છે. અમે બધા અમારી વિંગના લેડીઝ મેમ્બર અત્યારે એની સેવામાં જ ઊભા છે. આ બધા જુઓ, અમારા બધા લેડીઝ મેમ્બર અમારો સાથ સહકાર છે. અને સવન છે ને એક પવિત્રતાનું નામ છે, પવિત્ર વૃક્ષ. તો પછી એમાં જે કાર્ય કરનાર માણસ પવિત્ર જ હોય અને એને પવિત્રતાથી જ આ બધું હેન્ડલિંગ કરે છે. અને એટલી સરસ રીતે રાજકોટ ખાતે એમ કહી શકાય કે ખરેખર આવું આયોજન ક્યાંય નથી થતું. બાળકોને તમે પર્સનલી પૂછો ને તો એ પણ બધા એટલા ખુશ થઈ જાય. કમિટી મેમ્બર એક પણ તમે જુઓ, બધા પોતાના કાર્યરત છે. અચ્છા, 150 બાળકો છે અને બહેનો જે કાર્યકર્તા છે એ 15 જેટલા બહેનો કાર્યકર્તા એટલે ટ્યુટર્સ છે. બાકી જે બધા કમિટી મેમ્બર્સ છે અને કમિટી મેમ્બર ના હોય તે છતાંય વર્ક આપવું ને એ વધારે બિરદાવવા લાયક કહેવાય. બધા એક એવી રીતે કાર્ય કરે છે.
પાર્ટિસિપેશનનું તો હમણાં જ રાજુલબેને કહ્યું એમ 150થી વધુ બાળકો પાર્ટિસિપેટ કરી રહ્યા છે. એ ઉપરાંત અમારો દરેક દિવસે એક વિંગના બહેનો ગરબા રજૂ કરે. એ રીતે A B C D E F G બધા એચ એ 8 વિંગ છે. આઠેય દિવસે એક એક વિંગના લોકો બહેનો ગરબો રજૂ કરે અને એ વેલ પ્રેક્ટિસ કરીને બહુ સારી રીતે. એટલે આમ એમ કહી શકાય કે સવન સિગ્નેટના લગભગ જેટલા અહીંયા રહેવાસીઓ છે એ બધા પાર્ટિસિપેટ કરે છે એવું કહી શકાય, કારણ કે અંતમાં જનરલ રાસ પણ હોય છે, તો જનરલ રાસમાં તો લગભગ બધા જ પાર્ટિસિપેટ કરે છે અને બધા ખૂબ એન્જોય કરે છે. આ ઇવેન્ટમાં આજે જ તમે જોઈ રહ્યા છો મેજિક શો છે. એ રીતે અલગ અલગ ઇવેન્ટ રાખવામાં આવે છે. ફેન્સી ડ્રેસ કોમ્પિટિશન હોય છે, પછી બાળકોને ક્યારેક વેલ ડ્રેસ કોમ્પિટિશન હોય છે, પછી એ રીતે અલગ અલગ ઇવેન્ટ રાખવામાં આવે છે. હા, સ્કેટિંગ ગરબા એ એક અમારી ખાસિયત છે કે બાળકો સ્કેટિંગ દ્વારા ગરબા કરે છે, તો એ અમારી ખાસિયત છે.
અત્યારે અમારે 148 બાળાઓને છોકરા અને છોકરી સહિત છે અમારે, અને 384 ફ્લેટ છે અમારે અહીંયા. એમાંથી ને કુલ 5 ગ્રુપ છે એની અંદર, અને વિવિધ પ્રકારના રાસને એનું આયોજન દરરોજ થાય છે. આપણે રોજ એક તો મેઇન રાસ અમારા હોય છે અને પછી દરેક વિંગ વાઇઝ અમારે એક એક રાસનું આયોજન હોય છે, અને ત્યાર પછી બધા માટે કોમન આપણે રાસ રાખીએ જે લોકોને લેવા હોય, ભાગ લેવો હોય. બાળાઓ છે જે રાષ્ટ્રીય આપણે હમણાં જોયું એ પ્રમાણે છે, પછી ધાર્મિક ઇવેન્ટ ઉપરના છે રાસ, એ રીતે વિવિધ પ્રકારનું છે. પછી સ્કેટિંગનો એક લેવામાં આવશે, પછી પિરામિડ રાસનું આયોજન છે. એ રીતે વિવિધ પ્રકારના રાસનું આયોજન કરેલ છે. આમ આપણો આ પર્વ છે એ આમ તો સનાતન ધર્મ માટેનું એક યુનિટી માટેનું એક આયોજન કહી શકાય. બધાને ધાર્મિક રીતે એક કરે છે, સામાજિક રીતે એક કરે છે. એટલે આ પર્વનો આપણે એક 10 દિવસ એક લાંબામાં લાંબુ આયોજન કરીને સમગ્ર સમાજને આપણે એક રાખીએ છીએ. બધાને એક માહોલ સનાતનનો જળવાઈ રહે અને બધા એકરૂપ થઈને રહીએ બધાએ. આખું વર્ષનું જેમ આ આસો મહિનો છેલ્લો કહેવાય, આખા વર્ષનું એક બધાને ધાર્મિક રીતે એક પ્રેરણારૂપ આ પર્વ છે આપણા માટે. આમ તો અમારે ગણપતિ ઉત્સવ પછી નવરાત્રિની જ તૈયારી શરૂ થઈ જાય છે. વિવિધ પ્રકારના રાસ માટેનું અમે બધાને તૈયારી ગ્રુપ વાઇઝ જેટલા આવતા જાય એ પ્રમાણે આયોજન કરીએ છીએ પ્રેક્ટિસ માટે. તો ગણેશ ઉત્સવ પછી સતત કન્ટિન્યુ અમારે પ્રેક્ટિસ ચાલે છે અને પછી 10 દિવસ આપ જોઈ શકો છો કે જે રીતનો માહોલ છે અમારે આખું આયોજન નવરાત્રિમય જ આખું અમારી સોસાયટી થઈ જાય છે.